માંડવી નગરપાલિકા દ્વારા 79'મો સ્વાતંત્ર્ય પર્વ ભવ્ય રીતે ઉજવાયો. માંડવી નગર સેવા સદન દ્વારા 79'મો સ્વાતંત્ર્ય પર્વ ઉત્સાહપૂર્વક ઉજવાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી દેશભક્તિના સૂર સાથે ઉજવણીની શરૂઆત કરી હતી. આ અવસરે માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, સત્તાપક્ષના નેતા લાતિક પી. શાહ, ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંગાણી, દંડક જયશ્રીબેન વાસાણી સહિત તમામ વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. BSF અને GRDના જવાનો તેમજ શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન અભ્યાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ કલવાણ રોડ પર સ્થિત નીલકંઠ મહાદેવ મંદિર પાસે આયોજિત કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં નગરજનો પણ હાજર રહ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પોતાના સંબોધનમાં માંડવી શહેર અને તાલુકાના લોકોને 15મી ઓગસ્ટની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી સૌને દેશપ્રેમ તથા એકતાના સંદેશ સાથે આગળ વધવા આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિના જુસ્સા અને ઉત્સાહ વચ્ચે સફળતાપૂર્વક પૂર્ણ થયો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
સૌપ્રથમ તો આપના દર્શક મિત્રોને હું આપણા દેશના 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે માંડવી નગરપાલિકા દ્વારા અહીં વાડી વિસ્તારના વોર્ડમાં નીલકંઠ મહાદેવના પટાંગણની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લાની પ્રાચીર પરથી ધ્વજ ફરકાવ્યો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ પોરબંદરની ધરતી પરથી આપણા રાષ્ટ્રીય ધ્વજને ફરકાવી અને સમગ્ર ગુજરાતવાસીઓને અને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી છે. તો હું સાથે સાથે આ માંડવી વિસ્તારના અને કચ્છના સૌ નાગરિકોને આ સ્વતંત્રતા પર્વની ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને સૌને દેશ માટે, આત્મનિર્ભર ભારત માટે, વિકસિત ભારત માટે જીવવાનું કહ્યું છે. 1947 પહેલાં સ્વતંત્ર ભારત માટેનું યુદ્ધ ચાલતું હતું. હવે આપણે સૌએ સાથે મળીને સમૃદ્ધ ભારત માટે કામ કરવાનું છે, દેશ માટે જીવવાનું છે, દેશ માટે કાર્ય કરવાનું છે. આપણા દેશની ઇકોનોમી 2014માં મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે 11મા ક્રમાંકે હતી, આજે ચોથા ક્રમાંકે છે અને બહુ ઝડપથી ત્રીજા ક્રમાંક ઉપર આપણા દેશનું અર્થતંત્ર જઈ રહ્યું છે. વિશ્વ ગુરુ તરફ બનવા આગળ વધી રહ્યા છીએ, ત્યારે આપણે સૌએ સાથે મળીને દરેક ક્ષેત્રની અંદર એ બાબતનો વિચાર કરવો પડશે. અર્થવ્યવસ્થા તો મજબૂત જોશે જ, સાથે સાથે પર્યાવરણીય સંતુલન પણ જોશે જ. આપણે આપણા બાળકોને સમૃદ્ધિ ખૂબ આપશું, પરંતુ જો પર્યાવરણ નહીં આપીએ તો શું થશે? આજે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યાંક ક્યાંક અવારનવાર કુદરતી આપત્તિઓ આવે છે કે વાદળ ફાટવું, અતિવૃષ્ટિ થવી, અનાવૃષ્ટિ થવી, આ બધા જ કારણો જે થઈ રહ્યા છે એનું કારણ માત્ર હોય તો એ પર્યાવરણનું સંતુલન ખોરવાયું છે. પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે એ માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the રેઇનનો મંત્ર આપ્યો છે અને એક પેડ મા કે નામનો પણ મંત્ર આપ્યો છે. ત્યારે મેં આજે અહીં માંડવીની અંદરથી સમગ્ર નાગરિકોને આપણા કર્તવ્યના ભાગરૂપે ઝાડ વાવવું એ આપણું કર્તવ્ય છે, પાણી બચાવવું એ આપણું કર્તવ્ય છે, નાગરિક ધર્મ બજાવવો એ આપણું કર્તવ્ય છે, શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય એના માટે થઈને આપણે પોતે સ્વયં પાર્કિંગ કેવી રીતે કરવું, ગાડી કેવી રીતે ચલાવવી, ટ્રાફિકનો સેન્સ કેવી રીતે રાખવો, એકાબીજાને કઈ રીતે ઉપયોગી થવું, આડોશી પાડોશી સાથે કઈ રીતે રહેવું, સ્વચ્છતા કેવી રીતે જાળવવી, આ તમામ બાબતો પ્રત્યે મારા અને તમારા નાગરિક તરીકેના કેટલાક ફરજો છે. હું ને તમે ઘણીવાર અધિકાર માટે ઘણીવાર લડતા હોઈએ છીએ, કહેતા હોઈએ છીએ, જરૂર હોય થાય, પણ ફરજ પણ મારે ને તમારે આપણે સૌએ નિભાવવી એ પણ આવશ્યક છે. માટે આ દેશનું સ્વતંત્ર પર્વ એ માત્ર રાષ્ટ્રીય પર્વ પૂરતું મર્યાદિત ન રહે, ચોવીસે કલાક આપણા હૃદયની અંદર તિરંગો ધ્વજ ફરકતો રહે અને એ ચોવીસે કલાક આપણા હૃદયની અંદર આપણા દેશની આન બાન શાન અને કીર્તિ વધે એના માટે હું ને તમે સૌ સાથે મળીને સંગચ્છધ્વમ સંવદધ્વમની ભાવના સાથે અને આપણા વેદોએ કીધું છે કે પ્રાદુર્ભૂતોસી રાષ્ટ્રેસ્મિન કીર્તિમ રિદ્ધિમ દદાતુ મે, એ ભાવ સાથે આપણે સૌએ કાર્ય કરવું એ જ આવશ્યકતા છે અને એ જ આપણો નાગરિક ધર્મ છે અને એ જ આપણું કર્તવ્ય પથ છે. તો આપણે સૌને હું ફરીથી આ 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સૌને સાથે મળીને આપણે દેશ માટે જીવીએ એવી પ્રાર્થના કરું છું.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.